હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેલ્શિયમ પ્રોટીનથી ભરપૂર એવા મખાના મમરાના મિક્સ લાડુ બનાવશું. તો મમરાના લાડુ બાળકોને ખૂબ જ ભાવતા હોય છે, પણ આ મખાના મમરાના લાડુ બધાને ભાવે તેવા એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશું. તો એકદમ ક્રિસ્પી અને ખસ્તા મમરાના અને મખાનાના લાડુ બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં માપ જોઈ લઈએ. કોઈ પણ એક વાટકો સેટ કરી લેવાનો. તો એક વાટકો ગોળ, એક વાટકો મખાના અને બે વાટકા મેં મમરા લીધા છે. તો મખાના થોડા નરમ હોય છે, તો આપણે પહેલાં મખાનાને શેકી લઈએ. એક પેનમાં લઈ ગેસની ફ્લેમ સ્લો રાખી થોડું ઘી ઉમેરશું. 2 મિનિટ માટે મખાનાને શેકી લઈએ. તમે ગમે ત્યારે મખાના શેકો ત્યારે થોડું ઘી ઉમેરી અને શેકવાના, એટલે મખાના તમારા દાઝશે પણ નહીં અને એકદમ સરસ શેકાઈ જશે. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે, મખાનાને એક વાટકામાં લઈ લઈએ. હવે આ જ પેનમાં 1 મિનિટ માટે આપણે મમરાને શેકી લઈએ. મમરા ક્રિસ્પી હશે તો લાડુ આપણા ક્રિસ્પી બનશે. તો મમરા શેકાઈ ગયા છે, તો મમરાને એક બાઉલમાં લઈ લઈએ. હવે મખાનાના આપણે અધકચરા મિક્સર જારમાં ક્રશ કરી લેશું. તો વધારે પાવડર કરવાનો નથી, ફક્ત 2 જ રાઉન્ડ ફેરવી અને અધકચરા કરી લઈએ. હવે આપણે મમરાની ચીક્કી અને લાડુ બંને બનાવશું. તો એક ડીશમાં થોડું તેલ લગાડી લઈએ, ઉપર પિસ્તાની કતરણ પાથરી દઈશું. હવે ગોળનો પાયો લઈએ. તો ગેસની ફ્લેમ સ્લો રાખી પેન મૂકી અને એક વાટકો ગોળ ઉમેરીએ, 1 ચમચી ઘી ઉમેરશું. પહેલાં 2 મિનિટ ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખશું, એટલે ગોળ જે કડક હોય અથવા વધારે આપણે મોટો કાપ્યો હોય તે એકદમ સરસ પીગળી જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ગોળ પણ સરસ પીગળી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ થોડી વધારી અને પાયો લેશું. તો ગોળનો સરસ કલર ફેરવાઈ ગયો છે અને ગોળ એકદમ હળવો થઈ ગયો. તો આપણે વાટકામાં થોડું પાણી લઈ અને પાયો એડ કરીને જોઈ લઈએ. જો પાયો એકદમ સરસ કડક થઈ ગયો તો માનવાનું કે આપણો ગોળનો પાયો સરસ આવી ગયો છે. હવે એક ચપટી સોડા ઉમેરશું, આનાથી લાડુ એકદમ ખસ્તા બનશે. તો બરાબર મિક્સ કરી એક જ મિનિટ માટે હલાવી લઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી મખાના એડ કરીએ અને મમરા એડ કરશું. તો પેન નીચે ઉતારી અને બરાબર મિક્સ કરી લઈએ.
તો આ મિશ્રણ ગરમ હોય ત્યારે થોડું સ્પીડમાં ફટાફટ બંનેને મિક્સ કરી લેવાનું. તો સરસ બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો આ મમરાનું મિશ્રણ આપણે એક ડીશમાં પાથરીએ, જે પિસ્તા લગાડ્યા છે એમાં. તો પાણીવાળા હાથ કરી અને આ મિશ્રણને બરાબર સરસ ડીશમાં પાથરી દેશું. પાણીવાળા હાથ કરીને પાથરશો તો એકદમ સરસ ફટાફટ પથરાઈ જશે, બિલકુલ વાર નહીં લાગે. અને ગરમ જ હોય ત્યારે જ છરીથી કાપ મૂકી દેવાના. તમારે જે સાઇઝના ટુકડા કરવા હોય એ સાઇઝના આ રીતે કાપ મૂકી અને ટુકડા કરી લેવાના. ગરમ હશે એટલે ફટાફટ થઈ જશે. હવે જે મિશ્રણ હતું એ થોડું ઠંડુ થઈ ગયું છે, તો અડધી મિનિટ માટે આપણે ગરમ કરી લેવાનું. તો આ મિશ્રણ પાછું ગરમ થઈ ગયું છે, તો પાણીવાળા હાથ કરી અને મમરાના લાડુ બનાવી લેશું. તો ગરમ મિશ્રણ હશે એટલે એકદમ ફટાફટ લાડુ બની જશે. તો આ રીતે આપણે બધા જ લાડુ બની ગયા છે. હવે આ ડીશને 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે, તો ચીકીને ઉઠલાઈ લઈએ. તો એકદમ સરસ ઉથલી પણ ગઈ અને એકદમ પરફેક્ટ આપણી મમરાની ચીક્કી બની છે. તો આપણે કટ કરીને જોઈ લઈએ. તો આપણે આ રીતે પીસ કર્યા છે, તો બધા આ રીતે આપણે પીસ કરી લેશું. તો છે ને એકદમ બનાવવા સહેલા, એકદમ ફટાફટ મમરાની ચીક્કી અને લાડુ ફક્ત 7થી 8 જ મિનિટમાં બની જશે, બિલકુલ વાર નહીં લાગે. તો આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ સરસ બનશે. તો તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં લખીને બતાવજો. અને હજી સુધી મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો. અને આ મખાના અને મમરાની રેસીપી કેવી લાગી એ બતાવજો. તો એકદમ ખસ્તા અને ક્રિસ્પી આપણા મમરાના લાડુ તૈયાર છે.